ગોઠણનો દુખાવો અને આખા સાંધામાં વાની અસર હોય, વજન વધતું જતું હોય, થાઇરોઇડ હોય, શરીર ખૂબ ભારે હોય, 10 વર્ષથી આ બધી સમસ્યા હોય અને માત્ર આપણી 4 મહિનાની દવા અને 7 દિવસની પંચકર્મ સારવાર પછી અત્યારે 70થી 90% જેટલો આરામ થઈ ગયો હોય એવા સંધ્યાબેન મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ સંધ્યાબેન.
જય શ્રી કૃષ્ણ.
સંધ્યાબેન, તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
મને ફેસબુકમાં અને એમ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયા અને એમાંથી જાણ થઈ.
વિડીયોઝ જોવાથી. તો સંધ્યાબેન, જેમ એ વિડીયોમાં જે પેશન્ટને સારું થઈ જતું હોય એને જેટલો ફાયદો થતો એટલો જ તમને ફાયદો થયો અત્યારે?
હા, ઘણો ફાયદો થયો, ઘણો ફાયદો થયો.
ઘણો ફાયદો થયો. સંધ્યાબેન, તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતો આયુર્વેદના, અને એ આયુર્વેદના વિડીયોને કારણે ઘણી વખતે જો આપણે ગેરમાર્ગે દોરાઈ જઈએ અને જે તે જગ્યાએ દવા કરીએ તો એનાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે.
હા,
તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદની સારવાર કરાવો એનાથી પહેલાં 3 વસ્તુ ખાસ તપાસો. સૌથી પહેલાં તો એ ડૉક્ટર બીએમએસ કે એમડી આયુર્વેદની ડિગ્રીધારી ડૉક્ટર હોવા જોઈએ. બીજા નંબરે તમારા જેવા રોગ મટ્યા હોય એવા એની પાસે પ્રૂફ, રિવ્યૂ અને વિડીયોઝ હોવા જોઈએ, અથવા તો જે છે એની પાસે એવો અનુભવ હોવો જોઈએ. અને ત્રીજા નંબરે તમારી પ્રકૃતિ પ્રમાણે ગરમ ઠંડી દવા એ કરી શકતા હોવા જોઈએ. ઘણી વખતે આયુર્વેદની દવા ગરમ પડતી હોય છે, ઘણા બધા પેશન્ટ કહેતા હોય છે, અને એ દવા ગરમ પડે એનાથી આયુર્વેદનું નામ ખરાબ થતું હોય છે. સંધ્યાબેન, તમને જે આ ફરિયાદ શરૂ થઈ, ગોઠણના દુખાવા થતા, બધા સાંધા દુખતા, શું શું થતું બેન તમને?
મને બહુ જ ગોઠણનો દુખાવો રહેતો. થોડેક સુધી હું ઘરમાં હાલી નથી શકતી અને થોડી વાર ઊભી રહું 15 મિનિટ, અડધી કલાક તો પગ મારો એકદમ પાણા જેવો થઈ જાય. થોડીક 5 મિનિટ 2-3 રોટલી કરીને 5 મિનિટ મને બેસવું પડે, વળી 5-10 મિનિટ રોટલી કરીને વળી બેસવું પડે. એવી રીતે હું અડધી કલાક ઊભી રહી શકતી અને થોડું થોડું કામ કરીને વળી પાછું બેસવું પડતું મને.
સળંગ તો ઊભા જ નથી શકો, ચાલી પણ ન શકો,
ના, સળંગ તો ના, ચાલી પણ નથી શકતી અને થોડુંક ચાલું ને હાફ ચડતી, શરીર એમ કે ભારી ભારી રહેતું અને બધાય સાંધા દુખતા મારા, બધા સાંધા દુખતા.
બધા સાંધા દુખતા અને ગોઠણ પણ દુખતા.
હા, ગોઠણ પણ દુખતા.
અને આ ફરિયાદ તમને કેટલા વર્ષથી હતી બેન?
મને 5એક વર્ષથી આ તકલીફ હતી સર.
બરાબર. અને સતત ફરિયાદ વધતી જતી હતી,
હા, ફરિયાદ દવા લીધી તોય ફરિયાદ વધે. ડૉક્ટર એક જગ્યાએ તો અમે બતાવવા ગયા ડૉક્ટર સાહેબને, તો એમને એમ કીધું કે બેન તમારી ગોઠણની ઢાંકણી ફાટી ગઈ છે અને તમારે ઓપરેશન જ કરાવવું પડશે, ઓપરેશન વગર તમે એમ કે ચાલી જ નહીં શકો.
કોઈ દી હાલી નહીં શકો.
હા, ચાલી જ નહીં શકો.
બરાબર છે.
હા, તો ઓપરેશનનું તો નામ આવ્યું એટલે ગભરાઈ જ જાય.
અને હા, અને તમે આશરે બેન અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે એના માટે?
હા, લગભગ 6થી 7 ડૉક્ટરને તો બતાવી જ હશે. અને આયુર્વેદિક બીજે એમ કે કોઈ નર્સના જાણકાર હોય એવા 3-4 જગ્યાએ અહીંથી બારે એમ કે બહુચરાજીની એ બાજુ હું ગઈ હતી.
અને બાકી જે છે એ આયુર્વેદિકની બીજી દવાઓ પણ કરી હતી તમે ડૉક્ટરને બતાવીને?
હા, આયુર્વેદિક બીજી દવા પણ કરી હતી.
દવાઓ તમને ગરમ પડતી બેન?
હા, એ દવાઓ ગરમ પડતી મને.
શું થતું તમને એ દવા લ્યો તો?
એ દવાથી મને પેટમાં બળતરા, પેશાબમાં બળતરા, એમ ઘણી તકલીફ પડતી.
તમારા માધ્યમથી સંધ્યાબેન લોકોને એ પણ સમજાવવા માગું છું કે મોટા ભાગના લોકો એવું સમજતા હોય કે આયુર્વેદિક દવા ગરમ છે, એવું નથી. તમારી પ્રકૃતિ પણ નિદાન નથી થતું એટલે તમને દવા ગરમ પડે છે. જો તમને કોઈ પણ જગ્યાએ દવા કરાવો છો અને તમને દવા ગરમ પડે છે તો એ સમજો કે તમારું નિદાન બરોબર નથી થયું.
એટલે આયુર્વેદ દવા અને આપણી અહીંયા જે આપણે દવા કરી છે, ખાસ પ્રકૃતિ પ્રમાણે દવા કરી છે ને, કોઈને ગરમ નથી પડતી હોતી, બધાને ખબર છે.
હા.
તમને બેન આપણી દવા જરાય ગરમ નહીં પડી હોય.
ના, જરાય નથી પડી.
બરાબર. અને પછી સંધ્યાબેન, તમે અલગ અલગ જગ્યાએ જતા અને નિદાન કરાવતા અને તો કોક કે ગાદી ફાટી ગઈ છે, કોક કે જે છે વા છે, કોઈ કે ઘસારો છે.
હા, એટલે હાડકામાં ઘસારો થઈ ગયો છે અને કોક કહે કે વા છે, બધું અલગ અલગ જગ્યાએ બધું અલગ અલગ કીધું છે.
બરાબર બરાબર. પછી તમે આપણી પાસે આવ્યા અને આપણે જે છે એ રેગ્યુલર 4 મહિના દવા કરી, અત્યારે 3થી 4 મહિના, અને 7 દિવસની આપણી પંચકર્મ સારવાર કરી, તમને કેટલા ટકા સારું લાગે બેન?
હા હા, 4 મહિના. હા હા. મને 70-80% ફરક છે.
બરાબર. હવે જે પહેલાં તમે ઊભા ન રહી શકતા, ચાલી ન શકતા, થોડી રસોઈ પણ ન કરી શકતા, એ બધામાં કેવું છે?
હા, એ બધામાં ઘણો ફરક છે. હું કલાક 2 કલાક એમ કે ઊભી રહી શકું છું, વાંધો નથી.
કલાક 2 કલાક ઊભા રહી શકો છો?
હા, અને ચાલવાનું અડધી કલાક ચાલે, રેગ્યુલર અડધી કલાક ચાલવાનું હોય તો હું ચાલી શકું છું.
હા, બરાબર
પહેલાં હું એટલું બધું ચાલી નથી શકતી અને વધારે એકદમ વધારે દુખાવો થઈ ગયો તો ત્યારે તો હું ઘરમાં સાવ એમ કે ઘોડી પકડી પકડીને મારે હાલવું પડતું, એવી હાલત.
બરાબર. ઓહો, ઘોડી પકડીને ચાલતા હતા અને અત્યારે તો તમે આરામથી ચાલી શકો છો, ઉઠ બેસ પણ કરી શકો છો.
હા, એવી. ને અત્યારે તો હું આરામથી ચાલી શકું છું. હા, ઉઠ બેસ કરી શકું, સીડી ચડ ઉતર થઈ જાય છે.
બરાબર છે, બરાબર.
ઘણો ફરક પડી ગયો છે મને. અને મને થાઇરોઇડ હતો તો શરીર મારું વધતું જ જતું હતું, એમાંય મને ઘણો ફરક છે. શરીર મારું ઘણું ઓછું થઈ ગયું, શરીરમાં એમ કે હલકું લાગે છે.
ઘણો ફરક, 4 કિલો વજન ઘટ્યું.
હા, 4-5 કિલો વજન ઘટી ગયું.
બરાબર. સંધ્યાબેન, તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે તમને સાંધામાં કોઈ પણ પ્રકારની વાની તકલીફ હોય, ઘણા લોકો ગોઠણ બદલવાની કે ગોઠણની ઓપરેશન કરવાની પણ સલાહ આપતા હોય છે, પણ જ્યાં સુધી તમારો ઘસારો બીજા ને ત્રીજા સ્ટેજમાં છે, તમને વાની અસર છે, તો આયુર્વેદ દવાથી જ એ સારું થાય છે.
હા
અને આપણે તમારે આયુર્વેદની દવા કરીને પરિણામ તમારી સામે છે, ખૂબ સારું પરિણામ મળ્યું.
હા હા
તો બેન, તમે 5એક વર્ષથી જેટલા સમયથી જે હેરાન હતા અને તમે એટલી બધી દવાઓ કરતા હતા, તો એમાં જે 5 વર્ષમાં જેટલો ફાયદો નહોતો થયો એટલો ફાયદો આપણી આ દવાથી એટલા સમયમાં થઈ ગયો.
હા હા, એ આ 5 વર્ષમાં જેટલો ફાયદો નતો થયો એટલો આ મને 4 મહિનામાં ફાયદો થયો.
ખૂબ સરસ. બેન, તમારા જેવા કેટલાય દર્દીઓ જે ઘૂંટણના દુખાવાથી કે વાથી પરેશાન છે, ઉઠબેસ નથી કરી શકતા કે ગોઠણ ખૂબ જ ઘસાઈ ગયા છે જેમના, એમને તમે આપણી હોસ્પિટલને, આપણી સારવારને, આપણા પંચકર્મ સારવાર વિશે શું કહેવા માગશો?
હું એમને એટલું જ કહીશ કે મેં આજે એડ્રેસ આમાંથી જોઈ ફેસબુકમાંથી અને હું અહીંયા આવી છું દવા લેવા. તમે પણ આવો અને ઘણો પણ 4 મહિનામાં મને ઘણો ફરક પડી ગયો, 70-80%. તમે અહીંયા આવો, આયુર્વેદિક દવા ગરમ નથી લાગતી અને સરને જે પ્રમાણે કહે એ પ્રમાણે દવા આપે છે તો ઘણો ફરક પડે છે.
સંધ્યાબેન, આપણી જે પંચકર્મ સારવાર છે એના વિશે તમે થોડું કહો. જેમ કે તમે 7 દિવસ રેગ્યુલર અહીંયા આવતા ટ્રીટમેન્ટ કરવા માટે, તમને કેવું લાગતું?
હા
રોજ એકદમ શરીરમાં સ્ફૂર્તિને શરીર વ્યવસ્થિત લાગતું?
હા, એક બે દિવસ ઓલો લાગ્યો કે જરાક એમ બીક લાગે કે એવું, પછી મને એમ કે શરીરે એમ કે ફૂલ ઘરે જાતી તો એમ શરીરે બરોબર રહેતું, ફૂર્તિ લાગતી શરીરમાં અને કામ કરવામાં એમ કે કોઈ વાંધો નતો આવતો.
વાંધો ના આવતો.
હા.
7 દિવસ પછી તમને શરીરમાં પહેલાં કરતાં જેમ શરીરમાં થાક લાગતો કે ભાર પડીની બદલે હવે એકદમ 7 દિવસમાં શરીર તમને એકદમ સારું લાગવા માંડ્યું હતું?
હા હા, એકદમ સારું લાગવા માંડ્યું.
તમારા માધ્યમથી લોકોને એ પણ કહેવા માગું છું કે જ્યાં ત્યાં પંચકર્મ સારવાર ન કરાવી. ઘણી વખતે પંચકર્મના નામે ઘણી જગ્યાએ ખોટી સારવાર કદાચ થઈ જતી હોય અને જો તમારે એટલી જ વસ્તુ પૂછવાની કે પંચકર્મ કરાવ્યા પછી મને નબળાઈ આવશે કે નહીં. જો તમને નબળાઈ આવે છે તો એ ચરક સંહિતા પ્રમાણેની પંચકર્મ સારવાર છે જ નહીં, કારણ કે પંચકર્મ સારવાર કરવાથી શરીરમાં સ્ફૂર્તિ વધે છે, શરીરમાં હળવાશ આવે છે અને બળ વધે છે, એવું ચરક સંહિતામાં કહ્યું છે. તમને પહેલાં કરતાં સ્ફૂર્તિ લાગતી ને કર્યા પછી?
ના, હા હા, પેલા કરતા હા, હળવાશ પણ ઘણી લાગતી.
હળવાશ પણ ઘણી લાગતી. બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ સંધ્યાબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.